નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જામફળ વિશે વાત કરવાના છીએ અને ખાસ કરીને આપણે એક દિવસમાં કેટલા જામફળ ખાઈ શકાય, સાંજે જામફળ ખાવાની મનાઈ શા માટે છે, તથા શું ડાયાબિટીસના લોકો જામફળ ખાઈ શકે ખરા, તથા શું ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમથી પીડિત લોકો જામફળ ખાઈ શકે ખરા, તથા જામફળની આડઅસર કઈ કઈ છે, તથા જામફળ કોણે ન ખાવું જોઈએ તેના વિશે આપણે વિસ્તૃતમાં માહિતી આપવાના છીએ. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો જામફળને શિયાળાનું સુપર ફૂડ તરીકે પણ માનવામાં આવે છે. મિત્રો, ખાસ વાત એ છે કે જામફળનું ઝાડ ગરમ વિસ્તારોમાં ઉગે છે અને તેના ફળ વરસાદ અને ઠંડીની ઋતુમાં આવે છે. મિત્રો, વાત કરું તો જામફળ મૂળ રૂપે દક્ષિણ અમેરિકાના ગરમ પ્રદેશોમાં ઉગાડવામાં આવ્યું હતું. પછી સત્તરમી સદીની આસપાસ પોર્ટુગીઝો તેને ભારતમાં લાવ્યા હતા. મિત્રો, જામફળનો સ્વાદ તો તમને બધાને ખબર જ છે કે ગળ્યો હોય છે અને સહેજ તીખો પણ હોય છે. આ ફળ સ્વાદની સાથે સાથે આપણા સ્વાસ્થ્યનો ખજાનો પણ માનવામાં આવે છે. મિત્રો, આયુર્વેદમાં જામફળ તથા તેના પાંદડા બંને ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. મિત્રો, ભારત અને ચીન સહિત ઘણા દેશોમાં લોકો હજુ પણ જામફળના પાંદડામાંથી ચા બનાવે છે અને જ્યારે પેટ ખરાબ થાય છે ત્યારે તે ચા પીવે છે. મિત્રો, વાત કરીએ તો જામફળના પલ્પનો ઉપયોગ પરંપરાગત રીતે મેક્સિકો જેવા ઘણા દેશોમાં ઘા મટાડવા માટે થાય છે. આ ઉપરાંત તે માસિક ખેંચાણ અને ડાયાબિટીસમાં પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે સો ગ્રામ જામફળમાં કેટલા પોષક તત્વો હોય છે. તો મિત્રો, તેમાં કેલરીની વાત કરીએ તો અડસઠ કિલો કેલરી હોય છે. ચરબી નહિવત વન ગ્રામ જેટલી હોય છે. પ્રોટીન બે પોઈન્ટ છ ગ્રામ હોય છે. અંદર વાત કરીએ તો ડાયટરી ફાઇબર પાંચ ગ્રામ હોય છે, સુગર નવ ગ્રામ હોય છે અને કાર્બોહાઈડ્રેટ ચૌદ ગ્રામ હોય છે.
મિત્રો, વાત કરીએ તો જામફળ સ્વાદમાં ગળ્યું હોવા છતાં તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. માત્ર સો ગ્રામ જાયફળ વિટામિન સીની દૈનિક જરૂરિયાતના ત્રણસો ને એંસી ટકા પૂરા પાડે છે. મિત્રો, આ સિવાય તેમાં મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા મહત્વપૂર્ણ મિનરલ્સ પણ અંદર હોય છે. મિત્રો, ચાલો આપણે જોઈએ જામફળમાં, એટલે કે સો ગ્રામ જામફળમાં કેટલા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. મિત્રો, વાત કરીએ તો વિટામિન સી દૈનિક જરૂરિયાતના ત્રણસો ને એંસી ટકા આપે છે. વિટામિન બી સિક્સ દૈનિક જરૂરિયાતના પાંચ ટકા આપે છે. પોટેશિયમ દૈનિક જરૂરિયાતના અગિયાર ટકા આપે છે. મેગ્નેશિયમ દૈનિક જરૂરિયાતના પાંચ ટકા આપે છે. કેલ્શિયમ દૈનિક જરૂરિયાતના એક ટકા આપે છે અને આયરન દૈનિક જરૂરિયાતના એક ટકા આપે છે. મિત્રો, જામફળમાં વાત કરીએ તો વિટામિન એ, વિટામિન બી અને વિટામિન સી હોય છે તથા તેની અંદર ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ જેવા મહત્વના પોષક તત્વો પણ હોય છે. તેથી તે જઠરાંત્રિય સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે તથા તે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે અને વજનને નિયંત્રણ કરવામાં પણ તમારી મદદ કરે છે. મિત્રો, રોજ જામફળ ખાવાથી આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. તો આજના વિડીયોમાં હું તમને જામફળ ખાવાના દસ ફાયદા વિશે વાત કરવાનો છું. એમાંથી જે પહેલો ફાયદો છે એ છે બ્લડ સુગર લેવલ કંટ્રોલમાં રહે છે. બીજો ફાયદો છે પીરિયડના દુખાવા અને ખેંચાણથી રાહત આપવાનું કામ કરે છે. પાચનતંત્ર વધારે કાર્યક્ષમ બનાવવાનું કામ કરે છે. વધતું વજન અટકાવવામાં મદદરૂપ થાય છે. રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ત્વચા સ્વસ્થ અને ચમકદાર બને છે. એનિમિયાનું જોખમ ઓછું થાય છે. આંતરડાના સ્વાસ્થ્યપ્રદ માઇક્રોબ્સની સંખ્યા વધે છે. માનસિક સ્વાસ્થ્ય સુધરે છે અને કેન્સરનું જોખમ ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, હવે ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે એક દિવસમાં તમે કેટલા જામફળ ખાઈ શકો છો? તો મિત્રો, વાત કરીએ તો જે લોકો તંદુરસ્ત છે, એટલે કે તંદુરસ્ત વ્યક્તિ માટે દિવસમાં એકથી બે જામફળ ખાવું સલામત છે. તેનું પોષણ મૂલ્ય વધારે છે, તેથી તે તંદુરસ્ત નાસ્તો પણ બની શકે છે. જો કે એકસાથે ઘણા બધા જામફળ ખાવાથી કબજિયાત, અપચો, પેટમાં ખેંચાણ થઈ શકે છે. જામફળ વધારે પડતા ખાવાથી બ્લડ સુગર વધી શકે છે, માટે તેને મર્યાદિત માત્રામાં જ ખાવું જોઈએ.
મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે શું સાંજે જામફળ કેમ ન ખવાય? તો મિત્રો, વાત કરીએ તો આયુર્વેદ અનુસાર જામફળમાં ઠંડકની અસર હોય છે, તેથી તેને સાંજે ખાવાની મનાઈ છે. તેનાથી શરદી અને ઉધરસ પણ થઈ શકે છે. તેથી દિવસ દરમિયાન જ જામફળ ખાવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, શું ડાયાબિટીસના દર્દીઓ જામફળ ખાઈ શકે ખરા? તો મિત્રો, એનો જવાબ છે હા, તમે તેને ચોક્કસ ખાઈ શકો છો, કારણ કે જામફળમાં ઓછો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે. તેથી ડાયાબિટીસના દર્દીઓ માટે જામફળ એક સારું ફળ છે. મિત્રો, ડાયાબિટીક વ્યક્તિ તેને તેના આહારમાં સામેલ કરે છે તો નિયમિતપણે બ્લડ શુગરને ટ્રેક કરવું જરૂરી છે, કારણ કે સો ગ્રામ જાયફળમાં લગભગ નવ ગ્રામ કુદરતી ખાંડ હોય છે. એટલે જો જામફળ વધારે ખાવાથી બ્લડ શુગર લેવલ વધી શકે છે. તેથી બને ત્યાં સુધી એમને જે ડૉક્ટરની દવા ચાલતી હોય એ ડૉક્ટરની સલાહ લઈને જ જામફળ ખાવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે શું ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમથી પીડિત લોકો જામફળ ખાઈ શકે ખરા? તો એનો જવાબ છે હા, તમે તેને ચોક્કસ ખાઈ શકો છો, પણ જામફળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, તેથી તે કબજિયાતની સમસ્યાને દૂર કરે છે અને પાચનમાં મદદ કરે છે. જો કે જામફળ જો તમે વધારે ખાઓ છો તો તેનાથી ઝાડા પણ થઈ શકે છે. ખાસ કરીને જો કોઈને ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ હોય તો જામફળ ખાવાથી પેટ ખરાબ થઈ શકે છે. તેથી જામફળને મર્યાદામાં જ ખાવું જોઈએ અને બને ત્યાં સુધી એમને જે ડૉક્ટરની દવા ચાલતી હોય એ ડૉક્ટરની સલાહ લઈને જ ખાવું જોઈએ. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે જામફળની આડઅસર હોય છે ખરી? મિત્રો, જામફળની સામાન્ય રીતે કોઈ આડઅસર થતી નથી, પણ જો જામફળ વધારે ખાવામાં આવે તો કબજિયાત અને પાચનની સમસ્યા થઈ શકે છે. ઘણી વખત મિત્રો જોવામાં આવ્યું છે કે ફળોને લાંબા સમય સુધી સાચવવા માટે ઉપયોગમાં લેવાતા રસાયણો પણ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનું કારણ બને છે. તેથી જામફળ ખાતા પહેલાં તેને સારી રીતે ધોઈને જ ખાવું જોઈએ. મિત્રો, હવે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે જામફળ કોણે ન ખાવું જોઈએ? મિત્રો, વાત કરીએ તો જામફળ મોટાભાગના લોકો માટે સલામત ફળ છે. જો કે કેટલાક લોકોએ તેને તેમના આહારમાં સામેલ કરવાનું ટાળવું જોઈએ, જેમ કે જે લોકોને ત્વચાની એલર્જી છે. મિત્રો, વાત કરીએ તો જામફળમાં રહેલા રસાયણો કેટલાક કિસ્સાઓમાં ત્વચામાં બળતરા પેદા કરી શકે છે. આ સમસ્યા મોટા ભાગે એવા લોકોને થાય છે જેમની પહેલેથી જ ખરજવું જેવી ત્વચાની સમસ્યા હોય છે.
તેથી જો તમને ત્વચા સંબંધિત સમસ્યાઓ છે તો તમારે જામફળ ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે આ સ્થિતિ વધુ ખરાબ કરી શકે છે. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે શું જામફળ ખાવાથી પથરી થઈ શકે ખરી? તો મિત્રો, એનો જવાબ છે હા, જામફળ ખાવાથી કિડનીમાં પથરી થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો જામફળ સિવાય રીંગણ, ટામેટાં અને લેડી ફિંગર એ કિડનીમાં પથરીનું કારણ પણ બની શકે છે. જે લોકોને ક્યારેય કિડનીની સમસ્યા હોય તેમણે જામફળ ઓછું ખાવું જોઈએ. જો તમને કિડનીમાં પથરી હોય તો જામફળ ખાતા પહેલાં નિષ્ણાત ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. ઘણા લોકોનો પ્રશ્ન હોય કે શું જામફળ ખાવાથી પેટ ફૂલે છે ખરું? તો મિત્રો, જામફળ વિટામિન સી અને ફ્રુક્ટોઝથી ભરપૂર છે. બંને પોષક તત્વો પેટનું ફૂલવું કારણ બની શકે છે. તેથી જો વધુ પડતા જામફળ ખાવામાં આવે તો પેટ ફૂલી જાય છે. મિત્રો, વાત કરીએ તો ભારતમાં મોટી સંખ્યામાં લોકો ફ્રુક્ટોઝ મેલાસોપની સમસ્યાથી પીડાય છે. આમાં આપણું શરીર કુદરતી સુગરને શોષી શકતું નથી. આ ખાંડ પેટમાં રહે છે અને સોજો આવે છે. જે લોકોને વારંવાર પેટ ફૂલવાની સમસ્યા રહેતી હોય તેઓએ જામફળ ખાવાનું ટાળવું જોઈએ. મને વિશ્વાસ છે કે તમને આ વિડીયોના માધ્યમથી ચોક્કસ સારી માહિતી મળી હશે. તમને જો સારી માહિતી મળી હોય તો વિડીયોને લાઈક કરવા નમ્ર વિનંતી. આવજો મિત્રો, બાય બાય.